જય સ્વામિનારાયણ. તો અત્યારે આપણે છે વડતાલ ધામના જ્ઞાનબાગની અંદર. તો જ્ઞાનબાગમાં સૌથી પહેલાં આ પ્રસાદીનો આંબલો છે શ્રીજી મહારાજ વખતનો. આ આંબલાની બહુ જોરદાર એક ઇતિહાસ છે. આની ખાસિયત એ છે કે જ્યારે મહારાજ આંબલાની નીચે સભા કરીને બેસતા હતા ત્યારે આ આંબલો જો 100 જણ બેઠું હોય તો 100 જણ જેટલું મોટું કદ ધારણ કરતો, જો 200 માણસ બેઠું હોય તો એ 200ને છાયા આપે એટલું મોટું કદ ધારણ કરતો, અને જો 1000 માણસ બેઠું હોય તો 1000 લોકોને છાયા આપે એટલો મોટો આંબલો થતો હતો. તો એવો આ પ્રસાદીનો આંબલો છે જેની નીચે શ્રીજી મહારાજે અનેક વખત સભાઓ કરીને બેઠા છે મહારાજ. તો આ આંબલાને આપણે પગે લાગીએ અને પાવન થઈએ.
વાલા ભક્તો, આ છે જ્ઞાનબાગનો પ્રસાદીભૂત ચોતરો. વાલા હરિભક્તો, અમે જ્યારે અહીં રેકોર્ડિંગ કરતા હતા ત્યારે ટેકનિકલ ફોલ્ટના કારણે અમે ઓડિયો કેપ્ચર કરી શક્યા ન હતા, પરંતુ હું તમને પાછળથી જણાવું છું કે આ ચોતરો શું છે. તો આ છે બ્રહ્માનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામી કૃત પ્રસાદીનો ચોતરો. અને વાલા હરિભક્તો, આની વિશેષતા એ છે કે જ્યારે વડતાલના જ્ઞાનબાગમાં રંગોત્સવ થતો હતો ત્યારે શ્રીજી મહારાજ આ ચોતરાની ઉપર ઊભા રહેતા હતા અને અહીંથી જ ચારે બાજુ ભક્તો હોય તેમના પર રંગની જોડીઓ ફેરવતા હતા અને ભક્તોને અહીંથી જ રંગ ઉડાડતા હતા. તો વાલા હરિભક્તો, અત્યારે તો આ ચોતરાનો જીર્ણોદ્ધાર થઈ ગયો છે અને ખૂબ જ સુંદર એને બનાવવામાં આવ્યો છે. તો આપણે એને પગે લાગીએ અને ખૂબ ભાવથી એના દર્શન કરીએ. અહીં આપણા મહારાજ ઊભા રહેતા હતા અને અહીંથી જ બધા ભક્તોને આનંદ ઉત્સવ કરાવતા હતા. વાલા ભક્તો, આ છે રંગોત્સવના કુંડ. તો વાલા ભક્તો, આ કુંડનો ઇતિહાસ એવો છે કે જ્યારે વડતાલ જ્ઞાનબાગની અંદર રંગોત્સવ થતો હતો ત્યારે શ્રીજી મહારાજ આ જ કુંડમાંથી પાણી ભરીને ભક્તોને રંગોત્સવ રમાડતા હતા. વાલા ભક્તો, અહીં બે કુંડ છે, જેમાંથી એક કુંડનું નામ છે ગંગા કુંડ અને જે બીજો કુંડ છે તેનું નામ છે યમુના કુંડ. તો વાલા ભક્તો, અહીં બે કુંડ આવેલા છે અને બંને પ્રસાદીના કુંડ છે. બંનેમાંથી પાણી લઈને શ્રીજી મહારાજ રમ્યા છે. અને હરિભક્તો, અહીં તમે જ્યારે આવો છો ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે આ કુંડ ઉપર બેસવાની સખ્ત મનાઈ છે. વાલા હરિભક્તો, સમય જતા આ હોજ જર્જરિત થઈ ગયા હતા, પરંતુ કાનજી ભગતે આરસથી મળાવીને આપણા દર્શનાર્થે અત્યારે આ કુંડને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તો આપણે જ્યારે પણ વડતાલ આવીએ ત્યારે જ્ઞાનબાગની અંદર આ પ્રસાદીના કુંડના દર્શન કરવાનું ભૂલતા નહીં અને આ પ્રસાદીના કુંડના દર્શન કરજો. વાલા હરિભક્તો, આ જગ્યા એ છે કે જ્યાં આપણા સંપ્રદાયના મૂર્ધન્ય સંત કહેવાતા એવા શ્રી સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને વ્યાસા અવતાર સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીનો જ્યારે અક્ષરવાસ થયો ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણે દર્શન દઈને કીધું હતું કે અમારા સંતોનો અગ્નિ સંસ્કાર જ્યાં બધાનો અગ્નિ સંસ્કાર થાય ત્યાં નહીં, પરંતુ જ્યાં અમે રંગે રમ્યા, જ્યાં અમે અનેક વખત રહ્યા છીએ, જ્યાં અમે ઉત્સવો કરાયા છે, એવા જ્ઞાનબાગમાં થવું જોઈએ. તો ત્યાર પછી શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીનો અક્ષરવાસ થયો તો તેમના અગ્નિ સંસ્કાર જ્ઞાનબાગમાં આ જગ્યાએ કરાવેલા હતા. અત્યારે તો અહીંયા એક છત્રી બનાવવામાં આવી છે અને ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. તો આપણે ખૂબ ભાવથી એના દર્શન કરીએ અને એને પગે લાગીએ.
જય સ્વામિનારાયણ. તો આ જ્ઞાનબાગનો પ્રસાદીનો કૂવો છે. તો જ્યારે આપણે વડતાલ મંદિરનું જે જ્ઞાનકૂપના દર્શન કર્યા તો મેં કીધું હતું કે મહારાજે ડૂબકી મારી અને અહીંયા નીકળ્યા હતા. તો એ આ કૂવો આ છે, જ્યાં જ્ઞાનકૂપ છે તેમાં ડૂબકી મારીને અહીંયાથી નીકળ્યા હતા. અને આ કૂવાનું પાણી પણ મહારાજે ખૂબ વાપર્યું છે. ખૂબ પ્રસાદીનો કૂવો છે, તો ખૂબ મહિમાથી આપણે એના દર્શન કરીએ. વાલા ભક્તો, નિષ્કુળાનંદ સ્વામીએ શ્રીજી મહારાજ માટે જે 12 બારણાનો ઈંઢોળો તૈયાર કરાવ્યો હતો તે ઈંઢોળો અહીંયા ઝાડ પર લટકાવવામાં આવ્યો હતો અને પછી શ્રીજી મહારાજ 12 સ્વરૂપે તે ઈંઢોળામાં ઝૂલ્યા હતા. તે આ પ્રસાદીની જગ્યા છે જ્યાં અત્યારે મહારાજના ચરણારવિંદ પધરાવ્યા છે. જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આ છે વડતાલ ધામના વડેવ માતાજીનું મંદિર. આ મંદિરમાં જે માતાજી છે એમનો ખૂબ સારો ઇતિહાસ છે. આ માતાજીનું તમે મુખારવિંદ દેખી શકો છો, એક સાઈડ છે. તો આ મુખારવિંદ એક સાઈડ છે એનું કારણ છે, જ્યારે ભગવાન સ્વામિનારાયણ અહીંયા આવતા હતા ત્યારે આ વડેવ માતાજીના મંદિરે દર્શન કરવા આવતા હતા. અને ત્યાર પછી જ્યારે ભગવાન સ્વામિનારાયણ વડતાલ ગામથી કંઈ જતા હતા ત્યારે વડેવ માતાજીને કહીને જતા હતા કે માતાજી, હું જાઉં છું ગઢપુર તરફ અને 10 દિવસ કે પછી 12 દિવસ કે 5 દિવસે આવીશ. એટલે માતાજી સ્વામિનારાયણ ભગવાનની રાહ દેખતા હતા. મહારાજ જાય તો પણ ત્યાંથી જતા હતા અને આવતા પણ અહીંથી જતા. એટલે માતાજીનું મુખારવિંદ મહારાજને દેખવા માટે આ બાજુ ફરતું હતું અને તેથી આ માતાજીની મૂર્તિ છે તેમની મુખારવિંદ અત્યારે એક સાઈડ દેખવા મળે છે. આવા આ પ્રસાદીના માતાજી છે, એમના આપણે ખૂબ ભાવથી દર્શન કરીએ. ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણ જ્યારે અહીંયા વન વિચરણ કરતી વખતે આવ્યા હતા તે વખતે અહીંયા વિરાજમાન થયા હતા અને અત્યારે અહીંયા ચરણારવિંદ છે, તેના પણ આપણે દર્શન કરીએ.
તો વાલા ભક્તો, આ હતો આપણો Vadtal Dhamનો પંચતિથિનો વિડીયો. મેં તમને ઘરે બેઠા પંચતિથિના દર્શન કરાવ્યા અને મને પણ ખૂબ આનંદ થયો કે તમે લોકોએ દર્શન કર્યા. અને આ વિડીયોમાં હું thank you કહેવા માંગીશ મારા ત્રણ મિત્રોને જે મારી સાથે આવ્યા અને મને ખૂબ સપોર્ટ કર્યો. હર્ષિત મારા સાથે આવ્યો, એના માટે હર્ષિતને thank you. ગૌરેશ આવ્યો અને ગૌરેશે જેટલા પણ વિડીયો તમે દેખ્યા છે બધા ગૌરેશે ઉતાર્યા છે, તો ગૌરેશને પણ ખૂબ ખૂબ thank you. અને પાર્થને પણ ખૂબ ખૂબ thank you કે તમે બધા ભાઈઓ મારી સાથે આવ્યા. હવે વાલા ભક્તો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો જેટલું બને એટલું. અને તમારો દીકરો જાણીને અને આ સત્સંગનો દીકરો જાણીને સપોર્ટ કરતા રહેજો. એટલું જ કહીને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. સૌને ભાવથી ભેટીને જય સ્વામિનારાયણ.